હમણાં એક ભાઈડો પહોંચ્યો ઇન્ટરવ્યૂ આપવા માટે. ઇન્ટરવ્યૂ હોય ને આપણે નોકરીનું ઇન્ટરવ્યૂ, તો ઇન્ટરવ્યૂ આપવા માટે પહોંચ્યો. શું યાર, રોટલા પૂરા પાડવા માટે બધા ઇન્ટરવ્યૂ આપવા પડે ને બધું કરવું પડે. હા, કઈ બેસીને થોડું ચાલે યાર, કામ ધંધો જ કંઈ કરવો પડે ને, કામ તો કંઈ કરવું પડે ને તો રોટલાય ચાલે. બાકી ઘરના એમ જ કે નકામો છે આ તો, નકામો. ખબર નહીં ક્યાંથી આવીને બેઠો છે ઘરમાં, સાલો નકામો. તમારા ઘરવાળા ઘરવાળા તમને આવું કે. એટલે કામ ધંધો કરવો જરૂરી છે, કામ કરવું જરૂરી છે, મજૂરી કરવી જરૂરી છે. કોઈને કોઈ નાના તો નાના ક્ષેત્રમાં, મોટા તો મોટા ક્ષેત્રમાં, પણ કામ કરો તમે એ મહત્વનું છે. તે અમારો આ ભાઈડો નોકરી માટે ઇન્ટરવ્યૂ આપવા ગયો, બરાબર? ઇન્ટરવ્યૂ આપવા ગયો, ઇન્ટરવ્યૂ ઓફિસમાં પહોંચ્યો. હવે ભાઈને કશો અનુભવ હતો નહીં, ભાઈને કશી ખબર પડતી હતી નહીં, બરાબર? ભાઈને અનુભવ એટલો હતો કે ભાઈ ખાલી પરણી ગયા હતા બસ. આમ તો પરણેલા માણસને બધા અનુભવ તો હોય જ, પણ એટલે ભાઈને ખાલી પરણવાનો અનુભવ હતો, બરાબર? બીજો કંઈ અનુભવ હતો નહીં. બીજો એક અનુભવ હતો, એ કયો અનુભવ હતો એ હું તમને આ જોક્સના એન્ડમાં કહું, તમે સમજી જજો. તે ભાઈ તો ઇન્ટરવ્યૂ ઓફિસમાં પહોંચ્યા. ઇન્ટરવ્યૂવાળા જે સાહેબ હતા એમને ફાઇલ જોઈ. ભાઈની બોલી ચાલી ઉપરથી લાગતું નહોતું કે આમને કશો અનુભવ હોય. એટલે પેલા ઇન્ટરવ્યૂ લેવાવાળા સાહેબને ખબર પડી જઈ કે ભાઈ તમને કશો આમ અનુભવ ખરો, કોઈ નોકરીનો કોઈ અનુભવ ખરો? પેલા ઇન્ટરવ્યૂવાળા સાહેબે આવું પૂછ્યું. એટલે આપણો ભાઈડો બોલ્યો કે ના સાહેબ, મને કશો અનુભવ નથી, કશો એટલે કશો, કોઈ નોકરીનો કશો અનુભવ નતો. આ પહેલો ટ્રાય તમારા માથે છે, ચાલે તોય ના ચાલે તોય, તમે ચલાવો તોય ના ચલાવો તોય. પેલા સાહેબ કે તમને કશો અનુભવ નથી તો તમે આ ફાઇલમાં એમ કેમ લખ્યું છે કે મારે 4 વર્ષનો અનુભવ છે? એટલે પેલું શું કહે ખબર છે? કે સાહેબ એ તો મારા 4 વર્ષનો દીકરો અનુભવ છે ને એ લખ્યું છે કે મારા દીકરાનું નામ અનુભવ છે ને એ 4 વર્ષનો છે, એટલે મેં અનુભવ લખ્યું હતું એટલે મેં બાજુમાં લખી દીધું 4 વર્ષનો. આવા ને આવા માણસોને નોકરીઓ લેવી છે, બોલો. અનુભવના પાછળ પોતાના છોકરાની ઉંમર લગાડી દે એવા માણસોને નોકરી લેવી છે અને એવા માણસોને કામ કરવું છે. પછી તમે વિચાર તો કરો, એવા માણસો કામ કરે એટલે બધું ગોટાળે જ ચડે ને. એક છોકરો ને છોકરી બેઠા હતા, એમના લગ્ન થવાના હતા, એકચ્યુઅલીમાં બાકી હતા લગ્ન થવાના, પણ એ બંનેના લગ્ન નક્કી હતા. તે એક ગાર્ડનની અંદર બેઠા હતા મસ્ત બાંકડા ઉપર. છોકરાનું નામ હતું નિકુલ તે છોકરીને છે ને નિકુલ જોડે ડાયમંડની રિંગ હતી. એ છોકરીને ડાયમંડની રિંગ બહુ જ ગમી ગઈ હતી, એટલે છોકરીને રિંગ લેવી હતી. એટલે પછી એને ચાલુ કર્યું, નિકુલ, હા નિકુલ. નિકુલ કે બોલને જાનું. એટલે પાછી કે અરે નિકુલ, મન છે ને તમારી આ ડાયમંડવાળી રિંગ બહુ ગમે છે, બહુ એટલે બહુ ગમે છે મને. એટલે નિકુલ પાછા આમ પીગળવા તો માંડ્યા, હા તમારી ડાયમંડવાળી રિંગ એટલી સરસ છે, એટલી સરસ છે ને કે મને બહુ ગમે છે. એટલે નિકુલ કે તને બહુ ગમતી હોય એ વાત બરાબર છે જાનુ, પણ આ રિંગ છે ને મને મારા પપ્પાએ આપી છે, એટલે હું તને નહીં આપી શકું. પેલી કે ના, હા પપ્પાએ આપી હોય તોય તમારે મને આપવી તો પડશે જ, આવું નહીં ચાલે, હું રીસાઈ જઈશ. પેલો કે રીસાઈ નહીં, તું સમજ, મારી વાતને સમજ, આ રિંગ મને પપ્પાએ આપી છે, આ રિંગ હું તને ના આપી શકું. તોય પેલી કે નિકુલ યાર મને તમારી રિંગ જોઈએ જ છે. એટલે પેલો નિકુલ કે તને મારી રિંગમાં એવું તો શું ગમી ગયું? છોકરી કે હું જ્યારે જ્યારે એ રિંગ જોઈશ ને ત્યારે મને છે ને તમારી યાદ આવશે, તમારી યાદ. નિકુલ કે તો તું રિંગ નહીં જોઈ, તું રિંગ લઈ નહીં જઈશ ને જોઈશ નહીં તોય મારી યાદ તો તને આવશે જ. છોકરી કે કઈ રીતે? એટલે નિકુલ કે તને એમ થશે કે મેં માગી હતી પણ મારા બેટાએ આપી નહીં. તો પછી એના પછી તો એવું થયું કે બેના લગ્ન થવાના હતા ને તો લગ્ન થયા નહીં. લગ્ન થયા પહેલા જ મારા બેટા જુદા પડી ગયા, નતું પરણવું મારતા જોડે લે. પછી તો છોકરીએ ફોર્મમાં આવી ગયો, લગ્ન પહેલા તું મને એક વીંટી નથી આપી શકતો, વીંટી તું લગ્ન પછી મને શું આપીશ? એટલે લગ્ન પહેલા આવું બધું થાય, આવું બધી સિચ્યુએશનો ઊભી થતી હોય તો ધીરે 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 પ્રેમથી સંભાળી લેવી, નહીં તો તમારે લગ્ન પહેલાં હરિઓમ તસ્ય ના થાય એની ધ્યાન રાખવી. બાકી ઘણાના થયા છે ને, ઘણાના એવા હરિઓમ તસ્ય થયા છે ને આગળ જ થશે. એટલે કહેવાનો જોક્સમાંથી વાત એટલી છે કે ધ્યાન રાખો બસ. હમણાં એક ડોશી એના ડોહાને ઉડાડી દીધો, બોલો, ડોશી એના ડોહાને ઉડાડી દીધો. જમાનો તો જો એની આવું શાક છે.
ડોસ્યું ડોહાને ઉઠાવવા માંડી છે, ઉડાડવા માંડી છે, મર્ડર કરવા માંડી છે. જમાનો તમે જુઓ ખાલી કે આ જઈને પોક્યો છે, જમાનો જુઓ. તે શું ડોશીએ ડોહાને ઉડાડી દીધો એટલે શું કેસ તો થાય, તે કેસ થયો. ડોશીમાં તો પાછા તોય ફોર્મમાં જ હતા, કારણ કે આખી જિંદગી તો ડોહા જોડે કાઢી જ હતી. ડોશીમાંને એમ હતું કે હવે ડોહો વધુ વધુ કેટલું જીવત, 5 વર્ષ જીવત, એના પેલા આપણા ઠજાકલા કર ઉડાડી દઈએ કે. એટલે ડોશીમાને કહેવાની વાત એમ કે કઈ ગમ જેવું હતું નહીં. ડોહાબાનું મર્ડર કરીને ડોશીને કાંઈ ગમ જેવું હતું નહીં. ડોશી તો એમ જ કહેતી હતી, મને કોઈના બાપથી બીક લાગતી નથી હો. ડોશી એના બધા કુટુંબવાળાને એમ કહેવા, તમારાથી જે થાય એ કરી લો, તમારે કેસ કરવો હોય તો કરી લો, તમારે મને જેલમાં નાખવે તોય નખાઈ દો, હવે કઈનાથી બીતી નથી નથી નથી. બધા કુટુંબવાળા વિચારમાં પડી ગયા કે સાલી ડોશી છે કે આ તો કોણ છે એમ, આટલી નિર્દય, મતલબ ડોહાને ઉડાડીને એને કંઈ પસ્તાવો છે નહીં. તે પછી શું કુટુંબવાળા તો થોડા જોઈ રહ્યા, કુટુંબવાળાએ કેસ કર્યો ડોશી ઉપર. ડોશીને કોર્ટમાં લઈ જવામાં આવી. કોર્ટમાં લઈ ગયા તો વકીલ સાહેબને ડોશી તો હામું થઈ ગયો. વકીલ સાહેબને ડોશી ગોઠતા નતા. વકીલ સાહેબ તમે છે ને વિચારી વિચારીને પ્રશ્નો પૂછજો, કઈ આડાઅવળા પ્રશ્નો પૂછતા નહીં. હા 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 હા. વકીલ સાહેબ કે કેમ આડાઅવળા પ્રશ્નો ના પૂછું, મારું કામ છે પ્રશ્નો પૂછવાનું. અરે શું કંકોડું કામ છે? આ મારી અને મારા ડોહા વચ્ચેની પર્સનલ મેટર હતી, એમાં ક્યાં તમારે આ બધું કરવાનું આવે છે? કુટુંબવાળા કે એના પર્સનલ મેટરમાં અમારો ધોતિયાવાળો ડોહો લઈ ગઈ ડોશી. કુટુંબવાળા બધા એવું કહેતા હતા. તો પછી વકીલ સાહેબે પ્રશ્ન પૂછવાના ચાલુ કર્યા ડોશીને કે ડોશીમાં હવે અમને એમ કહો કે જ્યારે ડોહાબા મર્યા એના એક્ઝેક્ટ પહેલા એ શું બોલ્યા હતા? એટલે ડોશી કે જ્યારે તમારો ડોહો મર્યો ને કે તમારો ડોહો, ડોશીલાલ કઈ એવું હતું ને કે ડોહાબા મરી ગયા ને આમ ને તેમ ને. ડોશીબાન તો ડોહાબા પર ગુસ્સો જ હતો. ગુસ્સો કઈ વાત નથી હું તમને કહું. વકીલ સાહેબે એમ પૂછ્યું કે ભાઈ ડોહાબા અંતે શું બોલ્યા હતા મરતા પહેલા, એમ કહો ચલો. એટલે ડોશી કે તમારો ડોહો રહ્યો ને એ મરતા પહેલા એમ બોલ્યો તો કે સંગીતા મારા ચશ્મા આપતો. એટલે વકીલ કે એમને એવું કીધું કે સંગીતા મારા ચશ્મા આપતો, એમાં તમારે એમનું મર્ડર થોડું કરી નખાય, તમારી અંદર માજી મગજ જેવું છે કે નહીં? એટલે માજી પાછા વકીલને ધમકાવા, એ વકીલ તારી અંદર મગજ જેવું છે કે નહીં? એટલે વકીલ કે કેમ? અરે મારું નામ સંગીતા નથી, મારું નામ તો રૂપા ડોશી છે, રૂપા ડોશી.
એ ડોહાએ એમ કેમ કીધું કે સંગીતા મને ચશ્મા આપી દે? આ રૂપા ડોશીના હોટા હોટા કઈ સંગીતા આવવાની તાકાત છે, એટલે કે ઉડાડી દીધો તમારા ડોહાન. આવું થાય છે. બોલો, ડોશીઓ ડોહાન ઉડાડવા માંડી છે સંગીતા રૂપા માટે. હવે એવડા બિચારા ડોહાન ભૂલથી નામ બીજું બોલાઈ ગયું હશે. સંગીતા બંગીતા કોઈ શાકવાળી આવી હોય, કદાચ એનું નામ સંગીતા હોય ને એવું કદાચ નામ મોઢામાંથી નીકળી ગયું હોય, તો એ તમે જો તો ડોશી ઉડાડી માર્યો. સુલતાન પિક્ચર રહ્યું, સલમાન ખાનનું સુલતાન પિક્ચર, એનું એક ગીત છે, તમે સાંભળ્યું હશે. જગ ગુમ્યા થર જૈસા ના કોઈ, જગ ગુમ્યા થર જૈસા ના કોઈ. આ ગીત છે સુલતાન પિક્ચરનું, સલમાન ખાન અંદર હીરો છે. તો પેલી વિરાટ કોહલીની ઘરવાળી છે ને અનુષ્કા, એ છે આ ગીતમાં. તો એક ભૈયા ગીત ગાતા હતા કે જગ ગુમિયા થર જૈસા ના કોઈ. હવે ઘરવાળી બહાર બેઠી બેઠી કપડાં ધોતી હતી, તે એને આ ગીત સાંભળ્યું. ભાઈ ગાતા હતા ને, જગ ગુમ્યા થર જૈસા ના કોઈ. ઘરવાળીને કંટ્રોલ થયું નહીં. ના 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 ના, ઘરવાળીને એવું સાંભળી નાખ્યું. એને કેમ કે હું કામ કરું ને પેલા આવી રીતે મસ્ત ગીતો ગાય, આવું ના ચાલે. ઘરવાળીને એમ થયું કે હું કામ કરું તો એ પણ કામ જ કરવા જોઈએ. એટલે ઘરવાળી શું કીધું ખબર છે? પેલા ભાઈ ગીત ગાતા હતા ને, જગ ગુમિયા થાર જૈસા ન કોઈ, એમના ઘરવાળી ચોપડાઈ કે સાણા માણા લસણ ફોલી દો, નહીતર પછી મારા એવું પણ કોઈ નહીં. આખું અમદાવાદ ઘૂમ્યા ના તો મારે જેસાના કોઈ એના કરતા શાંતિથી લસણ ફોલી દો કે. અહીં લસણ ફોલવાના બાકી છે ચાલુ કર્યું છે, જગ ગુમિયા થારે જેસાના કોઈ, સોના મોના લસણ ફોલવાની કે. બોલો, આવું એ દુઃખ હોય છે બિચારા પતિઓને, અમુક પતિઓને આવું પણ દુઃખ હોય છે. ગીત ગાય તો તકલીફ, ના ગાય તોય તકલીફ, ગાય તો શું ના ના ગાય તો એમને શું કે તમે મારી માટે ગીત નથી ગાતા, આમ ને તેમ ને, અને ગાય તો આવી રીતે ધમકાવાના. બિચારા પતિઓ કરે શું? પતિઓ કરે શું બિચારા? પતિઓ કંઈ ના કરી શકે ઘરવાળી આગળ. એ સનાતન સત્ય છે. હા, પછી આમ થોડા એવું રીતે બધી રીતે ઘરવાળીઓ અમે પાછું ઢીલી ના પડી જવાય. અમુક બાબતો ઠીક છે મજાક મસ્તી માટે, બાકી પછી તમે હા બધા મારી ઘરવાળી મારી ઘરવાળી એ મારે તો મારી ઘરવાળી કે એમ જ કરવું પડે, તો તો પછી એ તો આદમીના અવતારના ધૂળ છે. હું તો કહું છું, તમારી ઘરવાળીની વાત માનો, તમારી ઘરવાળીથી બિયાવ બિયાવ એ પડાવું તો કહું છો. પણ હા, ઓકે, એવા ઢીલા પોચા નમાલા ના થઈ જાઓ કે તમારી ઘરવાળી પછી તમને લેબુની એમ નેચવ્યા જ રાખે, નેચવ્યા જ રાખે. થોડું તો તમારા મરદનું પેલું આવું જોવા ને. હા, કે આ તો અમારા એક કહેશે એ થશે. અલે એવું ના હોય ડોબા જેવા. એક દારૂડિયા ભાઈ એમની વસ્તુ લઈને ઘરે આવતા હતા. શું વસ્તુ? એમનું અનમોલ રત્ન લઈને ઘરે આવતા હતા. દારૂડિયો તમે જોજો, દારૂડિયો કામ કરશે કે નહીં કરે, પણ વિચારો તો આખા ગામના કરશે. આપણને વિચાર ના આવે ને એવાય વિચારો આવે તો દારૂડિયાના જબ્બર જબ્બર બધા વિચારો આવે કે આમ ને તેમ ને ફલાણું ને ઢીકણું ને. એક દારૂડિયો હતો, એ ઘરે જતો હતો, ઘરે જતો હતો, શું કહેવાય, આ એની સામગ્રી ભરીને ગયા જાય ને ભાઈ, કે આ ભાઈ એમની સામગ્રી ભરીને ઘરે જતા હતા, બરોબર. ઘરે જતા હતા, રસ્તામાં પહોંચ્યા ને એમને વિચાર આવ્યો કે સાલું ત્યાંથી સોટો તો લાઈટ લીધો તો, સોટો લઈને જ ગાડી હેડે એમ, ઠેકથી એ જ્યાંથી લીધો ને ત્યાંથી છોટો ઢોકણું લગાવી દેવાનું તો ઘર આવે. તે રસ્તામાં જતા હતા ને જતા હતા વિચાર આવ્યો એમ કે શાલા હું આ બોટલ લઈને ઘરે જાઉં છું, બરોબર. એક તો મોંઘા ભાવની બ્લાન્ડ બોટલ આપણે લઈએ, બ્લાન્ડ, હા બ્રાન્ડ પીતા હોય ને ભાઈ, બ્રાન્ડ પીતા હોય એટલે બ્રાન્ડ બોટલ ભાઈએ લીધી હતી, બરાબર. તો પછી એમને વિચાર આવ્યો ભાઈને કે શાલા હું આ મારી બ્રાન્ડ બોટલ લઈને ઘરે તો જાઉં છું, બરાબર, પણ કદાચ હું મારું બાઇક લઈને પડી ગયો તો બોટલ ફૂટી જશે અને હું દારૂ પીવાના લાયક નહીં રહીશ, તો ઘરે જઈને હું શું પીશ?
તો એમને તરત ને તરત પાછું આવો વિચારે ને દારૂડિયા ભાઈના, તે તરત એમને બાઇક સાઈડમાં કરી દીધું. સાઈડમાં કરી દીધું ને આખી આખી બ્રાન્ડની બોટલ ઘટઘટાઈ ગયા. તમે જો ઘાટ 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 પી ગયા. હા, હવે વાંધો નથી કે હવે કોઈ ચિંતા નથી. પછી ઘરે જતા જતા રસ્તામાં 4 વખત પડે, એટલે જાતે ને જાતે કહેવા માંડ્યા, શાબાશ, જોયું, અત્યારે તારી જોડે બોટલ હોત તો બોટલના નુકસાન ના આવત. એટલે ટોપા જેવા તું પડ્યો એટલે કે તું પેલો તું ચાર ચાર વખત એટલા પડ્યો કે તું પેલી ઉટકાઈ ગયો તો, બાકી તો બોટલ લઈને ઘેર જતો રહ્યો તો કોઈ પડવાનો નતો, પણ ચાર ચાર વખત ઉટકાઈ ગયા એમાં તો ધબ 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 4 વખત પડે. આવું હોય યાર, દારૂ યાર મગજ છે ઘણા વગરનું બધું. પણ તમને અમારો વિડીયો ગમે છે એવું આશા રાખું છું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે બધા મળીએ ફરીથી કોઈ જલ્દીથી કોઈ નવા વિડીયોની સાથે. ત્યાં સુધી અને હા, બધા પ્રોગ્રામ વિશે બહુ માહિતી માગતા હોય છે તો પ્રોગ્રામની નીચે તમને નંબર આપી દઉં છું, એ નંબર ઉપર સંપર્ક કરવો, તમને તમારી જે ડિટેલ્સ હશે પ્રોગ્રામની એ મળી જશે, બરાબર. અને ફોન ના લાગે મારા વાલા તો ઉપરા ઉપરી ઠોક ઠોક કરવાની એવી બે હાથ અને ત્રીજું નમ્ર મોઠું જોડી નમ્ર વિનંતી છે. ફોન ના લાગે તો વોટ્સઅપ ઉપર મેસેજ કરી દેવો, તમને તમારા મેસેજનો રિપ્લાય 100% મળી જશે, બરાબર. ફરીથી મળીએ જલ્દીથી કોઈ નવા વિડીયોની સાથે, ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.